હે, દળમાં નહીં
નથી જોવા દઉં
દળમાં ના
એ તો સંડાસના સંડાસના કુવામાં તો જવા દઉં.
સંડાસમાંથી ચકલી ચાલુ કરી દો. ચકલી ચાલુ કરી દો, સંડાસમાં ચકલી ચાલુ કરી દો, નાખો પછી
કેવું છે અમારે પોપટજી ઠાકોર કે તમે વહેલા વહેલા કેમ લાઈવથી
મેલી એમ ઘરમાં જ નહીં મેલવાનું.
બહાર નહીં, બહાર ના,
નીકળી ગયા?
એ સંડાસના
એટલા માટે બીજી વખત
જળમાં નહીં ધોવાનું.
ટપ ઉપર પથરી મેલ દેવાની.
લાઈવ કરવું પડે છે.
એટલે એવું કોક કરવાનું.
પથરી મેલી માથે એમ કરી નાખવાની.
એટલે
પોપટજી ઠાકોર માટે થઈને
તો પણ
બાઇક પસાડી
બીજી વખત જોડાઈ ગયા છે.
એવું લાગે આ ખાખરો કરાય કંપરે
ચંપાર્યા
બાકી તો ગઈ કાલ મટી રહે.
મંદિર એમ મંદિર ચંપારી
કશું કરાય નહીં, તો પૂછ્યું જ નહીં.
લાઈવ ચેટ ઉપર તમારું સ્વાગત છે.
કાલ પંદર નાખી ને દવા.
તાવ આવે
હા.
લકડી લેતો
એને ખબર નહીં, એને ખબર નહીં
હોનાના પારણિયા જહુ રૂપાની સે દોરી,
તો કોઈ કોઈ ખબર ના હોય. સરકાર દવાખાનું કોઈ
મારે પૂછે
હોનાના પારણિયા જહુ રૂપાની સે
કોઈ
સરકારી કેટલે ગયા
દોરી, હોના
નહીં પૂછતી.
સાધન
પારણ ઝુલો જહુ હોનાનું સે પારણિયું.
પણ ડિલિવરી ડબલ થઈ જાય ને બીજી રોડ પહેરાય.
પૂછે છે, હમી વાળીઓ તો પૂછે.
એટલે મારે હારી બાપડી પૂછે, અમે અમારા સોનુને પૂછી હતી ને અમારે પહેરાતી હતી પહેરાતી, પણ એ શું કહે કે અમારે ફરજ છે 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 તમ આ તેરામ કાઢીને ઘટાઈ જાય, પણ અમારે તેરા ફરજ, સરકારનો ઓર્ડર એટલે ઓર્ડર.
હે હોનાની સે દોરી જહુ રૂપાનું પારણિયું. કેવું છે?
હવે તો નહીં મેલતી છે.
જો લોકો જોડાઈ ગયા છે બીજી વખત લાઈવની અંદર, તો જય માતાજી, જય જહુ માતા.
હા, પહેરાવે એ લેવાય. ના રે, કશું ના, કશું ના, શું કોઈ કશું ના થાય.
કશું ના થાય, શું ના એ તે દાડા હંગાસ હતા ને નતા એ તે દાડા
આમ સારું ત્યાં જાય નહીં, કશું ના થાય,
હોનાના પારણિયા જહુ રૂપાની સે
છ મહિના
કશું ના, આમ સારું.
દોરી,
શું કરવું ભલે
નખાવી હોય તો હમી નતા આવે.
હે ના ખાવી સરકારી ના ખાય ના.
ઝુલાવે જહુ હોના પરણ ઝુલો, સિયા ભાઈ ઝુલાવે જહુ હોના પરણ ઝુલો, અરવિંદ ગઢાયા ઝુલાવે જહુ
ના ના, વર્તમાન મેલો બધી પારવી.
રૂપા પરણ ઝુલો,
માં સોરી ફોનમાં હા હા, શું
મેહુલ ગઢાયા ઝુલાવે જહુ હોના પરણ ઝુલો,
હે તી તો બીજી હવે ના કરતો આવી જાય.
એ હેડો, હું મેલતી આવું ફેરા.
હા, ના કરી જાય, ના ના કરી આલી બત્તી નહીં.
કોણ કોણ ઝુલાવે જહુ હોના પરણ ઝુલો,
હાડો માં તમા ઘરે બેહવા.
મેહુલ ગઢાયા ઝુલાવે તમને હોરા પરણ ઝુલો.
તો એકસો ને એકોતેર લોકો જોડી ગયા છે, તો તમને જય જહુ માતા કેવું છે. તો અમે પાંચ જ મિનિટ લાઈવ રહેશું. અમારા પોપટજી ઠાકોર કે તમે ચમ જલ્દી નીકળી ગયા, એટલા માટે અમે નીકળી ગયા હતા. હા, એ હોનાની છે દોરી જહુ, હોનાના પારણિયા જહુ, રૂપાની છે દોરી. કે કોણ કોણ ઝુલાવે તમે હોના પારણ ઝૂલો, મિહોલ ગઢાયા ઝુલાવે જહુ, રૂપા પારણ ઝૂલો. અરવિંદ ગઢાયા ઝુલાવે જહુ, હોના પારણ ઝૂલો. તો કેવું છે બધાને? જય માતાજી, જય જહુ માતા. અમે આજે બીજી વખત લાઈવ થઈ ગયા છે અમારા પોપટજીના કારણે. પોપટજી ઠાકોર કે તમે ચમ જલ્દી નીકળી ગયા, એટલા માટે અમે બીજી વખત લાઈવ થઈ ગયા છે. કે અહીંયા શકો હો બોજો દાડો જવાળા દો હિંસકો હો બોજો છોટેલા ના ધામ. યલો લો લો હા, યલો લો લો હા. હિંચકે બોધ્યો જહુ માના ધામ, હિંચકો બોધ્યો ચોટીલાના ધામ. દગા દિલ ના કરા રે, યાદ આવે છે તારા નખરા રે, દગા દિલ ના કર્યા રે છોડી. પલમાં તમે ભૂલી ગયા, આંખડીએ નીરે કૂટ્યા રહે.
એકદમના જોડે છે પાછા લાગે.
યાદ આવે છે તારા નખરા રે, દગા દિલ ના કર્યા રે.
અમારા આલુ કરશે. અમારા આલુ કરવા.
લાઈટ બંધ કર દે, મન હાટુ ઊંઘ આવી જાય.
બળે મણિયારા તારી,
પેલી ટોચી ના
બળે મણિયારા તારી મીતાડીને તે તો રોતા મેલ્યા નાના.
તો ઢોકતા ના આવો. બાર એક વાગ્યા હોતી હુઈ મોડે જાવ તો અકળ મકળ આજ મને એકલી બીક લાગે.
હે હોય હોય રોતા મેલ્યા નાના બા,
હવે તરસ લાગી છે, શું કરું પાણી વગર?
કે હું તો તને. તો પૂનમ સ્ટુડિયોથી અમારા પોપટજી ઠાકોર જોડાઈ ગયા છે. પછી તમારા કહેવાથી બીજી વખત જોડાણા છે ને, કે અમે તો લાઈવ ક્યારે જોડી ગયા હતા, પણ તમે કે જેમ જલ્દી તમે નીકળી ગયા બહાર એટલા માટે અમે ફરીથી જોડાણા.
હમ હમ
મેસેજ લખ્યો હતો ને કે હે દેરાણી જેઠાણી વાળા, દેરાણી જેઠાણી વાળા જોડાલાને કોઈ મણિયારો જોવા જ. અવનીબેન ઠાકુરને જય માતાજી, પોપટજી ઠાકુરને જય માતાજી. કેવું છે તમારે બધાને? મજામાં? અવનીબેન જોડાણા થરાથી. કે દેરાણી જેઠાણી વાળા જોડાલાને યલ્યા મણિયારો જોવા જા. મજામાં મજામાં. કે હું તો તને વારુલ્યા જીવો મણિયારો. ભજનમાં છો ઊણમાં એમ? અમારે થરોડ જવાનું હતું પણ ગયા નથી. સારું કહેવાય, તમે ઊણમાં ભજનમાં છો ને અમારા લાઈવમાં જોડાઈ ગયા છો તો ખૂબ ખૂબ તમને અભિનંદન છે. કે જારે જારે જાગુ તારે હે કલી રે હેલી મારી રુદિયે વાજશે મને ઘા, હેલી મારી રુદિયે વાગે છે મને ઘા, હેલી મારી મોરલી વાગે ને પોપટજી હો હો ભરે રે. તમારું ભજન છે ભાઈ, હેલીનો રણકાર.
જમી લીધું ને આજે થરોડ ભજનમાં જવાનું હતું, એટલે પછી ભજનમાં જ્યાં નથી અમને, કારણ કે તાવ આવી ગયો હતો, બાટલો ચડાવ્યો હતો, એટલે અમે આજે ભજનનો વીડિયો લેવા જવાના હતા પણ જ્યાં નથી. અમની બેન પૂછે છે કે જમી લીધું? અમની બેન આવશું તો ખરા, તમારા ભેગો અમે વીડિયો તો બનાવશું થરામાં. પોપટજી, તમે અને હું અને અમારી હિરોઈન. પોપટજીની લાજ કાઢવી પડે છે, કારણ કે અમે મોમા ફઈના છે, પણ વીડિયો બનાવશું. ઓમનો રોલ આવશે એટલે પોપટજીને એક કોરા ખેવી નાખશું, ચાલે ને? કે દગા દિલ ના કર્યા રે હો, જ આવે છે તારા ન ખરા રે, દગા દિલ ના કર્યા રે સોડી. અમને ગાતા શીખવાડજો સ્ટુડિયોમાં આવો એટલે હો. હા ભાઈ, થોડું થોડું ગાતા શીખવાડજો. અમારે ગાવ તો છે, શોખ તો હે ગાવાનો, જો તમે પોપટભાઈ બધા અમને સાથ આપશો તો. પોપટજી તો આમાં માટે તૈયાર છે.
પોપટ બાન કે અમારે માં શું કરવાના?
ઊણમાં ભજન છે.
કોણ?
પોપટભાઈ અહીંયાથી જોડાના છે.
અમારે ગિરિજા પુડલાના નાખ્યા.
આવો મહેમાન ગતિ કરવા, અમે મહેમાન ગતિ કરવા આવશું અને તમારા ભેગો વીડિયો પણ બનાવશું, અને તમે અમને સપોર્ટ કરજો અને અમારો સપોર્ટ તમને ફૂલ છે. હું મારી જહુને પ્રાર્થના કરું છું અને તમારી કુળદેવીને પ્રાર્થના કરું છું કે હે માતાજી, જેટલા અમને અધર લઈ ગઈ એટલા અમારા પોપટજી અને અમારા અવનીબેન ઠાકોરને પણ તમે લઈ જજો. જસતણા તમારા તરફથી ફૂલ સપોર્ટ છે, સારું છે. અમને એટલો સપોર્ટ આલીને તમે આગળ વધારશો તો ખૂબ ખૂબ તમને અભિનંદન છે. અને કદાચ અમારા ભેળો તમારે વીડિયો લેવા આવવું હોય તો અમે લોકેશન લેવા બાર ગામનું જવાના છ. થરોડનું થરોડનું વગડાનું લોકેશન અમે આજ જોઈને આવ્યા છે, એટલે અમને સારામાં સારું લાગ્યું છે.
અને તમારા થરાની અંદર અમારું મોહાળ છે કોગુહોમ, પણ એ રહેશે નદી બાજુ. અને એક દિવસ અમે થરામાં આખો દી દી રહેવાના છે, કારણ કે તોણામાં જોન લઈને આવવાના છે. મારા પોપટભાઈ કહે છે કે હવે તમે થરા ક્યારે આવો છો? તો અમારે હિરોઈન હવે નરવા થઈ ગયા છે, કોમ બોમ કરી રહ્યા છે, એટલે હવે અમે આવવા તૈયાર જ છે. અમે નરવા નથી, ફ્રીજ ચાલુ થઈ ગયા છે, તો ટાઈમ તો કાઢી લે. કેમ છો? મજામાં છો? મજામાં. તમે કેમ છો ભાઈ? તમે ક્યાંથી કોમેન્ટ કરો છો? પૂનમ સ્ટુડિયો છે એ અમારા ભાઈ પોપટજીનો છે ને બહુ મોટા કલાકાર છે, જૂનામાં જૂના કલાકાર છે. અને આવનીબેન ઠાકોર પણ સિંગર છે. તો જેટલો મને સપોર્ટ કરો એટલો અમારા અવનીબેન ઠાકોરને અને અમારા પૂનમ સ્ટુડિયોવાળા પોપટજીને સપોર્ટ કરજો. કારણ કે ભાઈ અમે એક વખત લાઈવ સાડા આઠે થઈ ગયા હતા, પણ અમારા પોપટજી ઠાકોરનો મેસેજ આવ્યો કે તમે ચમ જલ્દી લાઈવથી નીકળી ગયા, એટલે અમારે પાછું થવું પડ્યું છે. હા, મને કીધું મારા ભાઈઓ પોપટજીએ કે મારા એ સ્ટુડિયો ઉપર છે ને એસે અવનીબેન એની દુકાન છે. એ તો એમની એડ્રેસ આપી દીધું કે પહેલાં તમે આવશો એટલે એમની દુકાને મળશો ને પછી તમે સ્ટુડિયોમાં આવશો. રાજકોટથી જય માતાજી, જય માતાજી. તો તમે રાજકોટથી જોવો છો અને અમને સપોર્ટ આપો છો અમને ગામડિયાને, એટલે તમારો. તમે કેમ છો અને ક્યાંથી કોમેન્ટ કરો છો? કે કોનો સડ્યા કદમને જા કે જસુદા રમાડે રોણે રાધકા જમાડે, તમે ભોજનિયા કરો દીનાનાથ.
હેઠા કોના ઉતરો ને. તો જય માતાજી પોપટભાઈ, જય માતાજી અવની બેન. અમે બીજી વખત લાઈવમાં પણ હોળ મિનિટ રહ્યા છે. અને જય માતાજી. અમે ક્યાંથી છો? તો અમે પાટણ જિલ્લાનું દધાણા ગામ છે, ત્યાંથી છો. અને રાજકોટમાં અમે ઘણા આવા છો ભાઈ. અને હવે અમારે ચોટીલા હેડીને આવવાનું છે. ચૈત્રી પૂનમના દિવસે ચોટીલા લગભગ અમે પહોંચી જાઉં. હાલીને આવવાનું છે. તમે હેડીને કોને અમે અમે તમે હાલો એમ કોને અમે હેડો એમ કહો, એટલે અમારે હાલીને અહીંયા આવવાનું છે ચોટીલા. શિવ સુવાણે વાલા લાવશે રંધાવો, શિવ સુવાળે કોના લાવશે રંધાવો, તમે ભોજનિયા કરો હો દીનાનાથ, હેઠવાલા ઉતરો. તો જય માતાજી બધાને, જય જહુ.